નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. યાત્રાધામ અંબાજીમાં નાના બાળકો દ્વારા ભગવા ધ્વજ સાથે સ્કેટિંગ રેલી કાઢવામાં આવી.
અયોધ્યામાં શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે ત્યારે સમગ્ર દેશ રામમય બની રહ્યો છે. દેશમાં ભક્તિપૂર્ણ માહોલ બની રહ્યો છે ત્યારે અંબાજીમાં પણ સ્કેટિંગ રેલીનું આયોજન કરાયું હતું. અંબાજી ગામના રામ ભક્તો દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્કેટિંગ કરતા નાના નાના બાળકોએ હાથમાં ભગવા ધ્વજ અને શ્રીરામના ધ્વજ રાખી અંબાજી ગામમાં રેલી કરી હતી. આ રેલી રામ મંદિરથી શરૂ થઈ સમગ્ર ગામમાં ફરીને રામ મંદિરે પૂર્ણ થઈ હતી. આ રેલી ગામમાં ફરતા ગામવાસીઓમાં ઉત્સાહનો માહોલ સર્જાયો હતો અને ગ્રામવાસીઓ પણ આ સ્કેટિંગ રેલીમાં સાથે જોડાયા હતા. નાના બાળકો દ્વારા સ્કેટિંગનું કૌશલ્ય અને કરતબો પણ આ રેલીમાં શ્રીરામના ધ્વજ સાથે કરવામાં આવ્યા હતા. આ સ્કેટિંગ રેલી દરમિયાન જય જય શ્રીરામના નારા ગુંજી ઉઠ્યા હતા. આ રેલીમાં પચાસ જેટલા બાળકોએ સ્કેટિંગ સાથે ભાગ લીધો હતો. રેલીના અંતે શ્રી રામ સેવા સમિતિ દ્વારા બાળકોને ચોકલેટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જ્યારે અંબાજીના બિલ્ડર હેમંતભાઈ દવે દ્વારા રેલીમાં ભાગ લેનાર બાળકોને પાણીની બોટલ પ્રોત્સાહન રૂપે આપવામાં આવી હતી. અંબાજીમાં જીતુભાઈ પંડિત દ્વારા બાળકોને સ્કેટિંગ શીખવાડવામાં આવે છે, તેઓ પણ આ રેલીમાં સ્કેટિંગ સાથે હાજર રહ્યા હતા.